ભાઈ જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે એમ કીધું કે મારા મેરેજ થયા નથી ગયા.
નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો મિસ ધમા. હાલ અમદાવાદની અંદર જે ઘટના ઘટી છે એ આપ સૌએ જાણી છે, જેમાં માયરા નામની દીકરીએ સુસાઇડ કર્યું છે અને આ સુસાઇડ પાછળ કોણ છે ત્યારે એના માતા પિતા જણાવે છે કે આનો જવાબદાર જયેશ સોઢા છે. અને જયેશ સોઢાના વિરુદ્ધમાં માયરાના મોબાઈલમાંથી એક ચેટ પણ મળી છે, જેમાં તેણે પોતાનો છેલ્લો ફોટો એને મોકલ્યો છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. છતાં પણ પોલીસ કેમ કોઈ કાર્યવાહી નથી કરતી? અને જ્યારે પીટીએન ન્યૂઝના રિપોર્ટરો માયરાના ઘરે જાય છે ત્યારે તેને શું જોવા મળે, ચાલો જોઈએ. પણ એની પહેલા વિડીયોને શેર જરૂરથી કરજો, જેથી ગુજરાતની દરેક દીકરી પોતાના જીવનમાં ચાવચેતીથી રહે, આવા નરાધમો પર ભરોસો ના કરે, જેથી પોતાનું જીવન એને ટૂંકાવવું ના પડે.
આત્મહત્યા કરી એ વખતેની પરિસ્થિતિ શું હતી?
અમે લોકો ગયા હતા અહીંયા આધાર કાર્ડ લિંક કરાવવા. હું, મારા મમ્મી અહીંયા પાસપોર્ટ સાઇઝનો મારા પપ્પાનો ફોટો ભૂલી ગયા હતા, હું ફોટો દેવા ગયો હતો. તો પછી મારા દાદી આવ્યા, મારા દાદીને અહીંયા બીજું ઘર ને એમના પાસે અહીંયા મોકલી દીધા. તો એટલી વારમાં એને એવું કર્યું પછી.
બરાબર. હવે આપની દ્વારા જાણીશું કે એને ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી તો દરવાજો એણે બંધ હતો કે ખુલ્લી હાલતમાં હતો કે કેવી રીતની પરિસ્થિતિ હતી?
બંધ હતો, અંદરથી લોક હતો અને પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી.
એણે સુસાઇડ કર્યું કેવી રીતે? ઘરની છત પર પંખો લગાવેલો છે તો એ પંખા સુધી એ પહોંચી કેવી રીતે અને આખો બનાવ કેવી રીતે બન્યો?
પંખા સુધી ટેબલ એની ઉપર ડબ્બાની એવી રીતના પહોંચી અને એને ડબ્બાને ધક્કો મારીને એને આવું કરી દીધું.
બરાબર. તો
મિત્રો, આ હતા તેમના ભાઈ બહેન. વિચારજો મિત્રો, જે દીકરીને હિરોઈન બનવું હતું, આગળ વધવું હતું, પોતાના સપનાઓને પૂરા કરવા હતા, તેને આવી રીતે જીવન ટૂંકાવવું પડ્યું ત્યારે તેના પર શું વીતી હશે? અને દીકરીને આ રૂમની અંદર પંખા નીચે લટકેલી જોઈ તેના માતા પિતા પર શું વીતી હશે? આ એ જ રૂમ છે જેની અંદર માયરાએ પોતાનું જીવન ટૂંકાવ્યું. તમારું આના પર શું કહેવું છે? માયરાને ન્યાય મળવો જોઈએ.